રાજકોટના વિરાણી ચોક ખાતે આવેલ મોદી સ્કૂલની બાજુમાં સેંકડો વાહનો રોડ ઉપર જ પાર્ક કરવામાં આવે છે. મોદી સ્કૂલની બાજુમાં એક રોડ વનવે હોવાથી હેમુ ગઢવીવાળા રોડ પર જવાના આ પાર્ક કરેલા વાહનો લોકો માટે અકસ્માતનો ભય સર્જે છે અને સ્કૂલની બાજુમાં રોડ પર પાર્ક કરેલા વાહનોથી ટ્રાફિક સમસ્યા પણ સર્જાય છે. પરંતુ નવાઈની વાત એ છે કે ટ્રાફિક પોલીસને આ રોડ પર પાર્ક કરવા માટે જે વાહનોનો ઉપયોગ થાય છે એ પાર્કિંગના વાહનો દેખાતા જ નથી. આ વાહનો અહીં કોણ પાર્ક કરે છે અને શા માટે કરે છે તે હજુ જાણવા મળ્યું ન હતું, પરંતુ આજુબાજુમાં અનેક સ્કૂલો આવેલી હોય કદાચ કોઈ શાળાના વિદ્યાર્થીઓ આ સ્કૂટરો પાર્ક કરતા હશે તેવું સંભવિત જાણવા મળી રહ્યું છે. પરંતુ ઘણા સમયથી આ રોડ પાર્ક વાહનો રાહદારીઓના જીવનું જોખમ બની ગયા હોય તેમ રોડ વચ્ચે પાર્ક કરેલા જોવા મળે છે. નવાઈની વાત એ છે કે ટ્રાફિક પોલીસ પણ આ રોડ પરથી અનેકવાર પસાર થાય છે, છતાં આ રોડ પર પાર્ક વાહનો પોલીસને નજરે આવતા નથી.